હા, ઉડે હે મોઢામાં ને.
जिस राह पे तुम चल रहे हो बेटा।
रुको रुको, ऐसे नहीं, शुरू से दिखाता हूँ।
હેલો મિત્રો, કેમ છો? I hope તમે બધા મજામાં જ હશો ને હું પણ મજામાં જ છું. અને હું તમારો પ્રિય gamdiyo vlogger. અને અત્યારે અમે જઈએ છીએ અમારી વાડીએ જવારમાં દવા દવા છાંટીને એટલા માટે. ને જો હું બોર ખાતો જાઉં છું અને અત્યારે લગભગ વાગ્યા છે સાડા બાર જેવું થયું ને અમે જમીને બે ભાગ્યા. જયેશભાઈ લગભગ નથી જમ્યું, મેં જમી લીધું હે, કેમ કે આપણે ભૂખ લાગી હતી. આપણે જો કે સવારે નાસ્તો કરી લીધો હતો અને અત્યારે પાછું જમ્યું. જયેશભાઈ સવાર નાસ્તો કર્યો તો એ જાડા થઈ જાય ને એટલા માટે નથી ખાતા, એવું કંઈક છે, પછી તો ખબર નહીં. અને આવું કંઈક વ્યૂ છે અત્યારે. અને અમે આવ્યા છે ગામડે અમારા દાસારામ બાપાની બીચ કરવા. તો તમે બધા દાસારામ બાપાની બીચમાં પૂગી જાજો. વીસ તારીખ છે અને લોક ડાયરો છે, તો તમે બધા પૂગી જાજો. Welcome તમારા બધાનું બાલાગામમાં, દાસારામ બાપાના ધામમાં. ના જો અત્યારે આપણે અહીંયા ભેહું આડી પડી ગઈ છે. અને આપણો સુંદર મજાનો ગેટ બાલાગામનો. અને ઓલી સાઈડ પણ હવે ગેટ બને છે. અમારા બાલાગામમાં ત્રણેય સાઈડ હવે ગેટ બની ગયા છે. ઓલી સાઈડ થોડોક બન્યો ને થોડોક બાકી છે. અને આ આપણું બાલાગામ. એટલા ટાઈમ પછી અમે બાલાગામમાં આવે તો કેટલું નવીન નવીન થઈ ગયું. થોડાક આગળ જાય તો ત્યાં કોની દુકાન પડી ગઈ છે? ઓલી ફર્નિચરની દુકાન પડી ગઈ છે. એક મહિના ફર્નિચરની દુકાન પડી ગઈ. આમ અમે ગામમાં ને ગામમાં હતા ને તો નવીન નતું થતું. પછી થોડા દિવસ ગયા, ગેટ બનવા માંડ્યો, એવું બધું છે. અને જો અમુક ને ચણા થઈ ગયા છે, અમુક ને ચણા ફાલ આવી ગયો છે ને અમુક ને નથી આવ્યા, ખાલી હજી પોપટા જ છે. એ અમારે સવાર અત્યારે ગાડી ટૂર છે તો ગેરો ને ગેરો ન આવે એટલા માટે અમારે આજ દવા છાંટવી છે. તો અમે આવ્યા તો પછી દવા છાંટી દઈએ. પછી એમ કહેવાય પપ્પાને એની ઉપાધિ હતી એટલા માટે. અને અહીંયા જો આકાશભાઈને ચણા અત્યારે બધાને લગભગ મોલ સારા જ છે, પછી તો ખબર નહીં. જો આ બધા ચણા, લગભગ ચણા અને ઘઉં, ચણા અને ઘઉં જ છે. બે અશ્વિનભાઈ પાસેથી દવાનો પંપ લેવાનો હોય ને, આપણે કહીને તો ગયા હતા નીકળ્યા ત્યારે કે શું કે પંપમાં ચાર્જિંગ નથી તો મૂકી દઈ ચાર્જિંગમાં, એણે મૂકી દીધો હશે. તો આપણે અશ્વિનભાઈ ઘરે આવી ગયા છે. અને કેટલા ટાઈમ પછી અત્યારે આપણે વીડિયો બનાવીએ, લગભગ ત્યાં હતા ને તે પછી છ સાત જ વીડિયો મૂક્યા, પછી મૂક્યા જ નથી. અહીં જો રમેશ બાપા બેઠા, રમેશ બાપા રામ રામ બોલી દો વિડીયોમાં. હા, બીડીને હેડા ફોડે રમેશ બાપા. અને એના ચણા જો ગાંડા થયા ને, બાકી એ ચણા અને રતારું ને નહીં, આ તો મગ હે. એ અશ્વિનભાઈ જમીન ઊભા થયા કે અશ્વિનભાઈ? અશ્વિનભાઈ જમીન ઊભા થયા હે. એથી પંપ લઈ લઈએ હવે. પછી જો અત્યારે જમવા બેઠા હે.
એમ લાઇટ વહી ગઈ. અને તમે લોકો હજી એક ફેરી પાછું કહી દઉં, દાસારામ બાપાની બીજ ઉપર પહોંચી જજો વીસ તારીખ, લોક ડાયરો હોય એટલા માટે. અને આમાં જો હજી બોરડીમાં બોર કાચા છે ને આમાં હાથમાં પાકેલ છે. આમાં તો હજી રમેશ બાપાની હજી કાચા છે, લીલા લીલા. ફાલ સારો આવ્યો નહીં. અને આ એના ઢોર ને કૂતરો હું તો છાંયે ગાડીના. હવે જયેશભાઈ પંપ લઈને આવ્યા, તો આપણે ડાયરેક્ટ વાડીએ જઈને વીડિયો ચાલુ કરશું ત્યાં સુધી, કેમ કે મારા મારે શું કે ખંભે નાખવો હોય પંપ એટલા માટે. તો પછી હું પંપ લઉં, ફોનમાં હાથ પકડું કે બોર ખાઉં કે બધું ભેગું ના થાય, એટલા માટે ડાયરેક્ટ વાડીએ જઈને આપણે વીડિયો ચાલુ કરશું ત્યાં સુધી. અને તમે છેલ્લે સુધી વિડીયોમાં બન્યા રહેજો. કેટલા ટાઈમ પછી વીડિયો ચાલુ કર્યો આપણે એટલા માટે. એ ન્યા અમે નેવરા નેવરા હોય પણ શું કહેવાય, અંધારું થઈ જાય પછી, એટલા માટે વીડિયો નતા બનાવતા. પણ હવે લગભગ મેં અમે એવું વિચાર્યું છે કે દાસારામ બાપાની બીજ પછી સતત ચાલુ જ રાખવા છે, પછી બંધ નથી કરવા. તો તમે બધાય સપોર્ટ કરજો. પાછું એક બોર ખાઈ લઈએ. જયેશભાઈ નાખી લીધો છે એટલે ચાલુ રાખીએ વીડિયો, કન્ટિન્યુ રાખીએ આપણું. અને તમારે આ ટાયર વરસાદ પછી, કમોસમી વરસાદ પછી કેવી ટાઈટ પડી જરા કોમેન્ટ કરી દેજો. અમારે તો ત્યાં રાજકોટ એટલી નથી લાગતી, પણ અહીંયા ગામમાં આવ્યા પછી વધારે લાગે થોડીક. બાકી હા, હાથ ઊંચા કરે હો. આ ગામમાં આવ્યા તો એવી મજા આવે. હા, જયદીપભાઈ બેઠા પંપે, જો હાથ ઊંચા કર્યા. અને હવે તો હું બોલી આપણે આમાં ઘણું બોલી દીધું, ખબર નહીં હવે ક્યારે એક બે કલાકમાં લગભગ દવાઈ છે ને. જવાર પાછી બહુ ઊંચી થઈ ગઈ, જેમ મોટા મોટા પાંદડા ને ગારી અમાર મકાઈ થઈ ગઈ અમારી. એટલે મકાઈ હું જવાર જો અંદર કરીને છાંટવી પડશે એટલે મને તો છાંટતા આવડે કે ન આવડે, પણ ટ્રાય મારશું આપણે. જો આવડશે તો છાંટશું, તો થોડી ઘણી જે મદદ થાય કરશું જયેશભાઈ રે. હા, તો ડાયરેક્ટ ત્યાં જઈને વીડિયો આપણે ચાલુ કરીએ પાછા. અને તમે લોકો વિડીયોમાં બન્યા રહેજો, લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો આપણે આપણી વાડીએ પૂગી ગયા અને એક એક પંપ તો છાંટી દીધો, બે ઉથલ છાંટી દીધી છે. અને પાછા જો દવા એટલે પવન છે ને એટલા માટે દવા ઉડે છે મોઢામાં ને. તમે બે મૂંગો વારી લીધો છે.
जिस राह पे तुम चल रहे हो बेटा, एक दिन बुरी तरह फंसोगे। उस दिन मुझे याद करना, मैं पहुंच जाऊंगा।
આપણી જવાર.
આ એટલા બધા આમાં હે ને એક નંબર જવાર હે આપણી. તમે જો ક્યાંય એટલે ક્યાંય આડો અવળો છોડવો નથી, બધા એક જ હરખા છોડવા હે. અહીં થોડાક મારે આવી ગઈ હે અને આપણે આવું કંઈક બાંધી ને દવા છાંટવા જઈએ હે પાછા. બીજો બીજો પંપ હે આ બેયનો, અમારા અમારા બેયના બીજા બીજા પંપ હે. અને એક એક ઉથલ, બે બે ઉથલ વળી ગયા હે. તો તમે બધા વિડીયોમાં બન્યા રહેતો છેલ્લે સુધી. જો કે હું બે ત્રણ વાર બોલી ગયો હું, તો બી તમે લાઈક શેર કરી જ દેજો.
આ આપણી જવાર છે.
હા હા, આપણી જોરદાર જવાર હે, તમે જો ખાલી.
એ તો દેખાતું નથી.
હા, અંદર કરે તો આપણું માથું તો એક, મારું માથું તો દેખાતું જ નથી, જયેશનું ક્યારેક ક્યારેક દેખાય, બાકી માથું નથી દેખાતું, એટલી તો ઊંચી થઈ ગઈ છે.
ચાલો મહીન દવા મારી.
હા, તો આપણે એક પંપ ચાટી અને પાછા મળીએ.
અમે તો હામી જ બેઠેલી કરતા.
તો ફાઇનલી મિત્રો આપણે બે અઢી કલાક થયું દવા છાંટતા અને આપણી દવા ફાઇનલી છટાઈ ગઈ છે. અને હવે આપણે ઘરે ભાગ્યા છે. હવે ઘરે જઈને નાહી ધોઈ લઈએ. અને તમે જોઈ શકો છો અત્યારે આપણી હાલત, આમ જો આખી બધી આપણી હાલત બગડી ગઈ. અને હજી તો પગું ને એવું બધું તો ધોઈ નાખ્યું, એટલે થોડા ખાડા થઈ ગયા. અને જયેશભાઈ આપણા ગાડી લઈને રેડી થઈ ગયા. તો મિત્રો હવે આપણે આપણે ઘરે ભાગ્યા છે, તો આપણા વિડીયોને આપણે આપણે એન્ડ દઈએ છે અહીંયા.
અને.
તો બધાને બાય બાય. અને તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર બી કરી દેજો અને કોમેન્ટ પણ કરી દેજો. તો મળીએ બીજા આવા એક નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય શ્રી રામ, બાય બાય.